શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળશું તારીખ ત્રણ જુલાઈ બે હજાર ચોવીસ બુધવારના દિવસે આવતું જ્યેષ્ઠ માસના વદ પક્ષની તેરસનું વ્રત બુધવાર છે, એટલે Budh Pradosh વ્રત કથા મહિમા, પૂજન મુહૂર્ત, પૂજા વિધિ તથા આજના ખાસ ઉપાય. જો આપના વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. નમામિ સમીશાન નિર્વાણ રૂપમ વિભુમ વ્યાપકમ બ્રહ્મવેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમ આકાશવાસમ ભજેહમ. સર્વવ્યાપક પરમપિતા પરમાત્મા શક્તિપતિ ભગવાન મહાદેવની જય. મિત્રો, પ્રદોષ વ્રત અર્થાત તેરસની તિથિ જે મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષમાં અને વદ પક્ષમાં, તે બંને તિથિના સ્વામી ભગવાન મહાદેવ ભોળાનાથ છે. જો કે સાત વાર પ્રમાણે જે વારે પ્રદોષનું વ્રત આવે એ વાર પ્રમાણે પણ પ્રદોષના વ્રતનો મહિમા અલગ અલગ બતાવવામાં આવ્યો છે. આ વખતે જ્યેષ્ઠ માસના વદ પક્ષની તેરસની તિથિ બુધવારે આવે છે, જે ભગવાન શ્રી ગણેશજીને સમર્પિત છે. આ ઉપરાંત કુંડળીમાં જો રાહુ કેતુ સંબંધી પીડા હોય તેને દૂર કરવા માટે પણ ભગવાન મહાદેવનું આ વ્રત જે બુધવારે આવે છે, જેને બુધ પ્રદોષ કહેવાય છે, તે વ્રત લેવાય છે. બુધવાર રાહુ ગ્રહને સમર્પિત છે, માટે કાલ સર્પદોષ કે સર્પદોષ હોય કે કોઈ પણ વિષયોગ સંબંધી પીડા હોય તેના નિવારણ માટે પણ આ બુધ પ્રદોષનું વ્રત રાખવામાં આવે છે. ભગવાન ભોળાનાથની આજના દિવસે વિધિ વિધાનથી પૂજા કરવામાં આવે છે, વ્રત ઉપવાસ રખાય છે. આપણા સનાતન ધર્મમાં પ્રદોષના વ્રતને ઉત્તમમાં ઉત્તમ માનવામાં આવ્યું છે. આજે ભગવાન શિવ અને દેવી પાર્વતીની પૂજા થાય છે. એવું પણ કહેવાય છે કે આજના દિવસે જે ભક્તો પ્રદોષનું વ્રત રાખે છે અથવા ભગવાન ભોળાનાથની પૂજા સેવા કરે છે તેના અશુભ ગ્રહોનો પ્રભાવ છે જીવનમાં તે સમાપ્ત થઈ જાય છે, મનોકામના પૂર્ણ થાય છે. આજે સંપૂર્ણ તિથિ પ્રમાણે Budh Pradosh વ્રત છે. આખો દિવસ પ્રદોષની તિથિ રહે છે. જે ભક્તો બુધ પ્રદોષનું વ્રત કરવા માંગે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે. ત્યારબાદ ભગવાન ભોળાનાથની પૂજા સેવા કરીને આ વ્રતનો સંકલ્પ કરાય છે. ભગવાન મહાદેવની પૂજા ઘરમાં જો નાનકડું શિવલિંગ હોય, ભગવાનનો ફોટો મૂર્તિ હોય તેની પણ પૂજા થાય છે અને શિવાલયમાં જઈને પણ ભગવાનની પૂજા થઈ શકે છે.
આજે ગંગાજલ સહિત ભગવાન ભોળાનાથની પ્રસન્નતા અર્થે પૂજા કરાય છે, જેમાં ખાસ કરીને ભગવાન મહાદેવના શિવલિંગનો અભિષેક થાય છે. ગાયનું દૂધ, દહીં, શુદ્ધ દેશી ઘી, મધ, ગંગાજલ, પંચામૃત પાત્ર, બિલ્વપત્ર, ભાંગ, ધતુરો, પંચમેવા, પંચમીઠાઈ, ધૂપ, દીપ, કપૂર, ચંદન, અક્ષત, સોપારી, મૌલી, રુદ્રાક્ષની માળા, વસ્ત્ર અને દાન દક્ષિણા સાથે ભગવાનની પૂજા થાય છે. રુદ્રાક્ષની માળાથી ભગવાન ભોળાનાથના મંત્ર જપ કરાય છે. મંત્ર જે આપણને ઈષ્ટ હોય તે જપી શકાય છે અથવા મહામૃત્યુંજય મંત્ર, ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષ્ય મામૃતાત, આ મંત્રનો જપ કરી શકાય છે. શ્રદ્ધા અનુસાર ભગવાન ભોળાનાથની પૂજા સેવા સંપન્ન થઈ જાય, આરતી થઈ જાય પછી સંકલ્પ કરાય છે કે આપણે વ્રત કેવી રીતે કરવા માંગીએ છીએ. આ વ્રતમાં સાંજે પણ પ્રદોષકાળમાં ભગવાન મહાદેવની પૂજા થાય છે. ત્યાર પછી જ પારણા થાય છે, ભોજન થાય છે. પ્રદોષકાળ અર્થાત સૂર્યાસ્ત સમયની આસપાસનો જે સમય છે તેને પ્રદોષકાળ કહેવાય છે. આજે પ્રદોષકાળના પૂજાના મુહૂર્ત વિશે જાણી લઈએ. ભગવાન ભોળાનાથને પ્રિય એવી આ પ્રદોષની તિથિમાં પ્રદોષના પૂજાનું મુહૂર્ત છે સાંજે સાડા સાતથી લઈને રાત્રિના સાડા નવ સુધી. ભક્તો આ શુભ સમયે ભગવાન ભોળાનાથની ફરી વિધિ વિધાનથી પૂજા કરે. આ સમય ભગવાન ભોળાનાથને અત્યંત પ્રિય છે, માટે જ આ વ્રતને પ્રદોષ વ્રત કહેવાય છે. અત્યારે જે ભક્તો ભગવાનની પૂજા સેવા કરે છે તેની મનોકામના પ્રભુ તુરંત સાંભળે છે અને કોઈ સમસ્યા હોય તેનું નિરાકરણ પણ થઈ જાય છે. ભગવાન ભક્તોને હાજરા હજુર રહે છે, એટલા માટે જ આ પ્રદોષનું વ્રત ઉત્તમ મનાય છે. ભગવાન મહાદેવને પ્રિય એવું આ વ્રત એક દિવસનું જ હોય છે. સૂર્યોદયથી લઈને સૂર્યાસ્ત સુધી પ્રદોષ કાળમાં પૂજા સંપન્ન થાય પછી આ વ્રત પૂર્ણ થઈ જાય છે. આ પ્રદોષ વ્રતમાં મહાદેવનો અભિષેક કરવો શુભ મનાય છે. એમાંય ખાસ કરીને જ્યારે સોમવારે પ્રદોષ વ્રત આવે તે તો ઉત્તમમાં ઉત્તમ છે, જેને સોમ પ્રદોષ કહેવાય છે અથવા શનિ પ્રદોષ. બુધ પ્રદોષના દિવસે શિવશક્તિની પૂજાની સાથે શ્રી ગણેશજીની પૂજા પણ થાય છે. બુધ ગ્રહના શુભ પ્રભાવ માટે પણ આજે બુધવારનું પ્રદોષનું વ્રત રખાય છે. આજે જે ભક્તો વ્રત રાખે છે તેના રોગ દોષનું શમન થાય છે. નિર્ધન વ્યક્તિ ધનવાન બની શકે છે ભગવાનની કૃપાથી. પ્રદોષ વ્રત કરવાથી વ્યક્તિને સુખ સુવિધાઓની પ્રાપ્તિ થાય છે.
ભગવાન મહાદેવની અસીમ કૃપા વરસવા લાગે છે. પૌરાણિક માન્યતા અનુસાર પ્રદોષ વ્રતથી ભોળાનાથની કૃપાથી લોકોના દુઃખ દર્દ દૂર થયા હતા અને સફળતા જીવનમાં પ્રાપ્ત થઈ હતી. હવે આપણે સાંભળીએ બુધ પ્રદોષની વ્રતકથા. આ કથા અનુસાર એક પુરુષનો વિવાહ નવો નવો થયો. બે દિવસ પછી તેમની વહુ પિયરે ગઈ. પુરુષને થયું કે પોતાની પત્નીને તેડી લઈ આવવી જોઈએ. ત્યારે તે બુધવારના દિવસે સાસુ સસરાને ઘેરે જાય છે અને કહે છે કે હું મારી પત્નીને તેડવા આવ્યો છું. ત્યારે સાસુ અને સસરા જમાઈને ઘણું કહે છે કે આજે બુધવાર છે, માટે દીકરીની વિદાય અમારાથી ના થાય. પરંતુ પુરુષ જીદ કરે છે અને કહે છે કે મારે તો આજે જ મારી પત્નીને લઈ જવી છે. ત્યારે સાસુ સસરા પણ શું કરે, દીકરીના માવતર પરાણે જ પોતાની દીકરીને વળાવવા માટે તૈયાર થયા. ત્યારના સમયમાં બેલગાડી હતી. તેઓ બળદગાડી ઉપર બેસીને પોતાને ઘેરે જવા માટે તૈયાર થયા. જમાઈ અને પુત્રીને ભારી મનથી માતા પિતાએ વિદાય કર્યા. નગરની બહાર પહોંચે છે ત્યારે પત્નીને ઘણી તરસ લાગી. ત્યારે પુરુષ પોતાની પત્ની માટે પાણી શોધવા જાય છે. ત્યારે પત્ની એક ઝાડવા નીચે બેસે છે. થોડી વાર બાદ તે પુરુષ પાણી લઈને પત્ની પાસે આવે છે અને જુએ છે કે પોતાની પત્ની તો પોતાના જેવા જ હમશક્લ પુરુષ સાથે હસી હસીને તાળીઓ પાડીને વાતો કરે છે. ત્યારે પુરુષને ઘણું આશ્ચર્ય થયું અને તે ક્રોધે ભરાઈને તેની પત્ની પાસે જઈને તેને કહે છે કે આ કયા પરપુરુષ સાથે તું આ હસી મસ્કરી કરી રહી છે? ત્યારે પત્ની જુએ છે કે બંનેના ચહેરા એક સમાન જ હતા, જાણે કે જુડવા હોય. અને પત્ની વિચારમાં પડી ગઈ કે આ મારા પતિ નથી, પાણી લેવા ગયા તા એ મારા પતિ છે, તો આ પુરુષ કોણ છે? ત્યારે બંને પતિ પત્ની વચ્ચે ઝઘડો ચાલ્યો. ધીરે ધીરે ત્યાં આજુબાજુના લોકો એકઠા થવા લાગ્યા. ત્યારે રાજાના સિપાહી પણ ત્યાં આવ્યા. ત્યારે સિપાહીઓ પણ તે હમશક્લ પુરુષને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. તે સિપાહી પેલી સ્ત્રીને પૂછવા લાગ્યા કે આમાંથી તારો પતિ કોણ છે તે બતાવ. પત્ની પણ શું કરે, હજી વધુ સમય તો તેના પતિ સાથે રહી નહોતી, જાણે કેમ કે પોતાનો પતિ કયો છે. ત્યારે તે પત્નીનો જે અસલી પતિ હતો તે ભગવાન મહાદેવને પ્રાર્થના કરવા લાગ્યો અને પોતાના સાસુ સસરાની વાત પણ યાદ આવી કે બુધવારના દિવસે દીકરીને ક્યારેય વળાવાય નહીં. મનોમન સાસુ સસરાની પણ માફી માંગવા લાગ્યો અને ભગવાન મહાદેવને રક્ષા કરવા માટે પ્રાર્થના કરવા લાગ્યો.
બુધવારે પત્નીને વિદાય કરીને લઈ આવ્યો છે તેવું ભવિષ્યમાં ક્યારેય તે નહીં કરે તેવી ક્ષમા પ્રાર્થના કરવા લાગ્યો. ત્યારે અચાનક જ ભગવાન મહાદેવનું સ્મરણ થતાં પાપ નષ્ટ થયા અને પ્રભુએ પ્રાર્થના સાંભળી અને તે જે અજાણ્યો પુરુષ હમશક્લ પુરુષ હતો તે અંતર્ધ્યાન થઈ ગયો. પતિ પત્ની સકુશળ મંગળ ઘરે પહોંચ્યા અને નિયમપૂર્વક બુધ પ્રદોષનું વ્રત કરવા લાગ્યા, કારણ કે આજે પ્રદોષની તિથિ હતી. ભગવાન મહાદેવને પ્રિય તિથિ અને બુધવાર હતો. પતિ પત્નીએ સંકલ્પ કર્યો કે આજીવન બુધ પ્રદોષનું વ્રત કરશે. ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત થઈ અને પ્રભુએ તેમના જીવનમાં આવેલા સંકટો દૂર કર્યા. બુધ પ્રદોષનું વ્રત તે પતિ પત્નીને સુખાકારી નીકળ્યું. ભગવાન મહાદેવને પ્રિય એવું આ પ્રદોષનું વ્રત રાખીને પતિ પત્ની જીવનભર સંતુષ્ટ રહ્યા એકબીજાથી અને અંતે મોક્ષને પ્રાપ્ત કર્યો. હે ભગવાન ભોળાનાથ, આપનું જે આ પ્રદોષનું વ્રત કરે, પૂજન કરે, તેની ઉપર આપ સદૈવ કૃપાયમાન રહેજો. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય. ભગવાન મહાદેવ દેવી સતીની પૂજા કરવાથી વૈવાહિક જીવનની સમસ્યા દૂર થાય છે. તેના અમુક આસાન ઉપાય પણ છે, તે પણ આપણે જાણી લઈએ. વૈવાહિક જીવનમાં જો તણાવ રહેતો હોય તો આજે પ્રદોષના દિવસે સંધ્યા કાળે ગુલાબના પુષ્પ ભગવાન ભોળાનાથ ઉપર અર્પિત કરવા જોઈએ, દેવી પાર્વતીના ચરણોમાં ચઢાવવા જોઈએ. આમ કરવાથી ભગવાન મહાદેવની કૃપાથી દાંપત્ય જીવનમાં સુખ સમૃદ્ધિ રહે છે. પતિ પત્ની વચ્ચે જો લડાઈ ઝઘડા થતા હોય, વૈચારિક મતભેદ થતા હોય, તો આ પ્રદોષના દિવસે એકવીસ ગુલાબ લઈને ચંદનનું ઇત્ર લગાવીને પતિ પત્ની સાથે મળીને શિવલિંગ ઉપર અર્પિત કરે અને ભગવાન મહાદેવના કોઈ પણ મંત્રનો જાપ કરે, દાંપત્ય જીવન સુખાકારી રહેશે. વૈવાહિક જીવનમાં જો તાલમેલ બનતો ન હોય તો સુખ શાંતિ પ્રાપ્ત કરવા માટે આ પ્રદોષના દિવસે ગોળનું શિવલિંગ બનાવીને તેમાં અભિષેક કરવાથી પરેશાની દૂર થાય છે. વિવાહ જીવનમાં જો બાધા આવતી હોય, વિવાહમાં પણ બાધા આવતી હોય, તો આ પ્રદોષના દિવસે શિવજીનો અભિષેક કરે અને પૂજન કરે. શિવજીની કૃપા પ્રાપ્ત થવાથી જલ્દીથી વિવાહ સંપન્ન થશે. આજે મધથી શિવલિંગનો અભિષેક કરવાથી જીવનમાં આવતી દરેક સમસ્યામાંથી મુક્તિ પ્રાપ્ત થાય છે.
આમળાના રસથી પણ ભગવાન મહાદેવનો અભિષેક કરવામાં આવે તો રોગ મુક્ત થવાય છે. આમ આ પ્રદોષના દિવસે ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે આ ઉપાય પણ કરી શકાય છે. આ પ્રદોષનું વ્રત સાત વાર પ્રમાણે અલગ અલગ વારે જ્યારે આવે છે તેનું મહત્ત્વ અલગ અલગ છે. જેમ કે સોમવારે આવતું પ્રદોષનું વ્રત, જેને સોમ પ્રદોષ કહેવાય છે, ચિંતાને હરનાર અને ધન ધાન્યથી સમૃદ્ધ કરનાર છે. જ્યારે મંગળવારે પ્રદોષ વ્રત આવે છે, જેને ભૌમ પ્રદોષ કહેવાય છે, તે આધિ વ્યાધિ ઉપાધિ હરનાર છે. બુધવારે આવતું પ્રદોષનું વ્રત તે વિદ્યા, વાણી, ભક્તિની ઉન્નતિની સાથે પતિ પત્ની અર્થાત વૈવાહિક જીવનને સુખ આપનાર છે. ગુરુવારે આવતું પ્રદોષનું વ્રત તે જ્ઞાન અને સમૃદ્ધિ સૌભાગ્ય આપનાર છે. વૈભવ લક્ષ્મી વધારનાર શુક્રવારનું પ્રદોષનું વ્રત ઉત્તમ છે. નોકરી ધંધામાં વ્યવસાયમાં ઉન્નતિ પ્રાપ્ત કરવા માટે શનિ પ્રદોષનું વ્રત ઉત્તમ છે. રવિવારે આવતું પ્રદોષનું વ્રત તે સ્વાસ્થ્ય, સમૃદ્ધિ અને કીર્તિ બક્ષનાર છે. પ્રદોષનું વ્રત ભગવાન નારાયણે કરીને સુદર્શન ચક્રને પ્રાપ્ત કર્યું હતું. રાવણે પ્રદોષનું વ્રત કરીને ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત કરી અને અંતે મોક્ષની પ્રાપ્તિ કરી. પ્રદોષનું વ્રત આ કલયુગ માટે ઉત્તમમાં ઉત્તમ છે. દેવાથી દેવ મહાદેવની કૃપા પ્રાપ્ત કરાવનાર છે. આ પ્રદોષના વ્રતથી ઘણા લાભ પણ પ્રાપ્ત થાય છે, જેમ કે જમીન મિલકત સંબંધી સમસ્યા દૂર થાય છે, મનગમતો જીવનસાથી પ્રાપ્ત થાય છે, ધનની અછત દૂર થાય છે અને રોગોનું શમન થાય છે, લગ્ન જીવનમાં આવતી બાધાઓ દૂર થાય છે. આમ પ્રદોષના વ્રતનો ઘણો મહિમા છે, મહાત્મય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલ મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યામ મહાકાલમ ઓમકારમ મમલેશ્વરમ પરલ્યામ વૈજનાથમ ચ ડાકિન્યામ ભીમશંકરમ સેતુબંધે તુ રામેશમ નાગેશમ દારુકાવને વારાણસ્યામ તુ વિશ્વેશમ ત્ર્યંબકમ ગૌતમી તટે હિમાલયે તુ કેદારમ ઘુસ્મેશમ ચ શિવાલયે. એતાની જ્યોતિર્લિંગાની સાયં પ્રાતઃ પઠે નર સપ્ત જન્મકૃતમ પાપમ સ્મરણે ન વિનશ્યતિ. બોલો દેવોના દેવ મહાદેવ શક્તિપતિની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.